વર્ષ 2026ના પહેલા દિવસે સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે અનોખી શરૂઆત કરી. અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કર્મચારીઓનું ગુલાબનું ફૂલ આપી તેમનું પ્રોત્સાહન વધાર્યું. તેમજ ભરૂચ જિલ્લાના તમામ લોકોને અપીલ કરવામાં આવી કે લોકો કચરો કચરાપેટીમાં જ નાખે અને સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહિત કરે, તેઓને સહકાર આપવો જોઈએ. સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહિત કરી સન્માન આપવાથી તેઓનો આમ જનતા સાથે પરિવારની ભાવના સાથે કામ કરી શકે છે, જેથી ભરૂચ શહેર સહિત જિલ્લાને સ્વચ્છ રાખી સુંદર બનાવી શકીએ તેમ શ્વેતા વ્યાસે જણાવ્યું હતું.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. સૌથી પ્રથમ તો ભરૂચ જિલ્લાના બધા ભરૂચવાસીઓને મારા તરફથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે નવા વર્ષના પહેલા દિવસે હું ભરૂચ જિલ્લાના અને નગરપાલિકાના જે કર્મચારીઓ છે, અંકલેશ્વર નગરપાલિકાના કર્મચારીઓ છે, એમનું પ્રોત્સાહન વધારવા માટે અંકલેશ્વરમાં આવી છું અને એ લોકો આજે પ્રતિન ચોકડી નજીક સાફ સફાઈ કરી રહ્યા છે, તો મેં એમને બધાને ગુલાબનું ફૂલ આપીને એમના કામ માટે બિરદાવ્યા છે ને હું એમ ચાહું છું કે આપણે બધા ભરૂચવાસીઓ એ લોકોનું પ્રોત્સાહન વધારીએ અને કચરો બને એટલો કચરા પેટીમાં નાખીએ. હવે મારી સાથે આજે મેમ છે નગરપાલિકાના. મેમ, આપનું નામ શું છે?
નીલિમા,
નીલિમાબેન અને કેશવ સર છે, તો હું એમને કહીશ કે કંઈક થોડું આપણને બધા ભરૂચવાસીઓને, અંકલેશ્વરના લોકોને થોડું કહે. Ma'am, please.
હા, હું ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગરપાલિકાના અમે સફાઈ કર્મચારીઓ છે. આજે 2026 1 જાન્યુઆરી નવું વર્ષ છે. અમે નવા વર્ષમાં પ્રતિન હોટલથી મહાવીર ટર્નિંગ સુધીના રોડની સફાઈનું કામકાજ લીધેલું છે અને અમારા સફાઈ કર્મચારીઓ એકદમ કમ્પ્લીટ સફાઈ કરશે અને અહીંયા રસ્તામાં જે પણ હોટલો છે, જે પણ દુકાનોવાળા છે, એ જે રસ્તામાં જાહેરમાં કચરો, પ્લાસ્ટિક નાખે છે, જેમની દુકાનની સામે કચરો જોવામાં આવેલો છે, તે લોકોને અમે દંડ કરીએ છીએ અને એ લોકોનો એક નગરપાલિકા અધિનિયમની કલમ મુજબ એમનો કેસ દાખલ કરવાના પણ છે.
Thank you.
Jitu Rana, Divyang News, Bharuch.